નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શું તમે રેવન્યુ તલાટી ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરેલું છે? તો આજનો આ વિડીયો જે છે એ તમે ખૂબ જ ધ્યાનથી જોઈ લેજો, કારણ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પણ ઉમેદવારોએ રેવન્યુ તલાટી માટે ફોર્મ ભરેલા છે એમાંથી સાઠ હજાર કરતાં પણ વધારે અરજીઓ જે છે એ રિજેક્ટ કરી દેવામાં આવેલી છે. કોઈપણ કારણોસર આ અરજીઓ જે છે એ રિજેક્ટ કરવામાં આવેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે રિજેક્ટ યાદી જે છે એ કઈ રીતે જોવી અને ભૂલથી એની અંદર તમારું નામ તો નથી આવી ગયું ને, એ તમે જે છે એ કઈ રીતે ચેક કરી શકો છો. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને તલાટી ભરતીની તમામ માહિતી જે છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. પરીક્ષાની તારીખની જે છે એ સચોટ માહિતી મેળવવા માટે તમે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો રિજેક્ટ યાદી જોવા માટે તમારે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ છે G S S B dot Gujarat dot G O V dot in, આ વેબસાઇટ પર પહોંચી જવાનું છે. આ વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપવામાં આવેલી છે. જેવું તમે આ વેબસાઇટ ઓપન કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર તમને જે છે એક ઓપ્શન જોવા મળશે લેટેસ્ટ અપડેટ, અને ત્યાં લખેલું હશે વ્યૂ ઓલ. તો તમારે સિમ્પલી એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો, તમે અહીંયા જોઈ શકો છો તમામ વિગતો જે છે એ તમારા સામે આવી જશે. અને પછી તમે અહીંયા જોઈ શકો છો જે બીજા નંબરની જાહેરાત આપેલી છે, જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલ તલાટીમાં ભરેલ ઓનલાઈન અરજી ફોર્મ રિજેક્ટ થવા બાબત. તો જે પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે એમાંથી સાઠ હજાર પ્લસ ઉમેદવારોના ફોર્મ જે છે એ રિજેક્ટ થયેલા છે. તો સિમ્પલી એના સામે જે આ ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે અને એના સામે પીડીએફ જેવું નિશાન દેખાય છે, તમારે સિમ્પલી જે છે એ એના પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવું એના પર ક્લિક કરશો, આખી આ પીડીએફ જે છે એ બહુ જ મોટી છે એટલે લોડ લેશે અને પછી આ મુજબની પીડીએફ જે છે એ તમારા સામે ખુલી જશે. જેની અંદર લખ્યું છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને જે છે એ વેબસાઇટનું એડ્રેસ આપવામાં આવેલું છે. અરજી ફોર્મ રિજેક્ટ લિસ્ટ વન, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહેસૂલ વિભાગ હસ્તકના મહેસૂલ તલાટી માટે કુલ બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન છવ્વીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધી અરજી પત્રકો મંગાવેલ, જે પૈકી જે ઉમેદવારો દ્વારા સફળતાપૂર્વક ઓનલાઈન અરજી ફી ભરવામાં નથી આવેલ તેવા ઉમેદવારોની અરજી જે છે એ રદ કરવામાં આવેલ છે. તો જે પણ ઉમેદવારો જે છે એ ફી નથી ભરેલી અથવા તો બીજા કારણોસર કે એમની ડુપ્લિકેટ થતું હોય એવા તમામ જે છે એ તમે જોઈ શકો છો. ઉપરાંત પ્રાથમિક ચકાસણીના અંતે ઉમેદવારોનું નામ, પિતાનું નામ, અટક, જન્મ તારીખ, જાતિને લેતા ડુપ્લિકેટ જણાયેલ અરજીઓને મંડળ દ્વારા રદ કરવામાં આવે છે, જેનું રિજેક્ટ લિસ્ટ એક આ સાથે સામેલ છે. ચકાસણી પ્રક્રિયા દરમિયાન અન્ય કોઈ ઉમેદવારની અરજી યોગ્ય જણાશે નહીં તો એવા ઉમેદવારની અરજી ફોર્મ રદ કરી આગામી યાદીમાં જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોની નોંધ લેવી. અને પછી તમે અહીંયા જોઈ શકો છો આખી જે છે એ યાદી આપવામાં આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. એની અંદર તમારો એપ્લિકેશન નંબર આપેલો છે, કન્ફર્મેશન નંબર આપેલો છે, નામ આપેલું છે, બર્થ ડેટ આપેલી છે, gender, caste category, fees paid, fees receive date, application status અને રિજેક્ટ રિમાર્ક્સ. તો કયા કારણોસર તમારી અરજી રિજેક્ટ કરવામાં આવેલી છે એ કારણ પણ સિમ્પલી જે છે એ અહીંયા આપવામાં આવેલું છે. તો તમારે જો આ આખી પીડીએફ જોતી હોય તો પીડીએફ તમને જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તો તમારે સિમ્પલી જે છે એ આ પીડીએફ છે એને ડાઉનલોડ કરી લેવાની છે. ચલો, હું તમારા સામે જે છે એને ડાઉનલોડ કરી લઉં છું. જેવું તમે જોશો તો પીડીએફ જે છે એ તમારા સામે આ રીતે ડાઉનલોડ થઈ જશે અને એની અંદર જે છે એ આ પીડીએફ તમારે જે છે એ ડાઉનલોડ તમારા સામે થઈ જાય. એક જ મિનિટ, પીડીએફ આપણે જે છે એ ડાઉનલોડ કરી લઈએ છીએ. ડાઉનલોડ અગેન કરી લઉં છું. આપણે પીડીએફ એકવાર ડાઉનલોડ થઈ જાય તો એને સિમ્પલી જે છે એ ઓપન કરી લઈશું અને પછી તમારા જોડે જે પણ ડિટેલ્સ હોય, ફોર એક્ઝામ્પલ તમારો એપ્લિકેશન નંબર તમારા જોડે હોય, તમારો કન્ફર્મેશન નંબર હોય અથવા તો તમારું નામ હોય, એ લખી અને જે છે એ સર્ચ કરી દેવાનું છે. જેવું તમે અહીંયા સર્ચ કરશો, ફોર એક્ઝામ્પલ તમને તમારું જે છે એ એપ્લિકેશન નંબર અને કન્ફર્મેશન નંબર ના ખબર હોય તો તમારે જે છે એ સિમ્પલી તમારું જે આખું નામ છે એ આની અંદર સર્ચ કરી દેવાનું છે. જો આની અંદર તમારું નામ હોય તો તમારી જે છે એ એપ્લિકેશન રિજેક્ટ થઈ ગઈ છે અને આની અંદર તમારું જે છે એ નામ ના હોય તો તમારે જે છે એ કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. તમારી એપ્લિકેશન જે છે એ સબમિટ થઈ ગઈ છે અને સક્સેસ છે. તમારી જે છે એ એક્ઝામ આપવા તમને મળી જશે. તો તમે જોઈ શકો છો, મેં મારું નામ લખીને સર્ચ માર્યું છે તો મારું નામ જે છે એ આની અંદર આવેલું નથી. તો એનો મતલબ એ થયો કે તલાટી ભરતી માટે જે છે એ મારી એપ્લિકેશન સક્સેસફુલ થઈ ગઈ છે. તો તમારે આ રીતે ચેક કરી લેવાનું છે કે તમારું નામ તો જે છે એ રિજેક્ટ યાદીમાં નથી આવી ગયું અને જો તમે કમ્પ્લીટ તમામ પ્રોસેસ કરેલી હોય છતાં પણ તમારું નામ રિજેક્ટેડ યાદીની અંદર હોય તો તમે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે એનો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે રેવન્યુ તલાટી ભરતી માટે જે આ રિજેક્ટ યાદી જાહેર કરવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.